તો વધુ એકવાર જમવામાંથી જીવાત નીકળી હોવાનું સામે આવ્યું છે. વલસાડની હોટલમાં જમવા આવેલા ગ્રાહકને કડવો અનુભવ થયો. નેશનલ હાઈવે 48 પર પારનેરા ગામ નજીકની હોટલમાં હોબાળો થયો, જ્યાં 365 ગ્લોબલ કિચન નામની હોટેલમાં ગ્રાહકે હોબાળો કર્યો હતો. ખીચડીમાંથી જીવાત નીકળી હોવાનો વીડિયો વાયરલ કર્યો હતો. હોટલના સ્ટાફ સાથે વાતચીત કર્યાનો પણ વીડિયો વાયરલ કર્યો છે. તો ફરી એક વખત જમવામાંથી જીવાત નીકળી હોય તેવું સામે આવી રહ્યું છે. વલસાડની હોટલમાંથી આ બનાવ સામે આવ્યો કે જ્યાં જમવા આવેલા ગ્રાહકને કડવો અનુભવ થયો છે.
365 Valsad, દાલ ખીચડીમાંથી cockroach. No response. Manager also. બરાબર. મેં 365માં હમણાં ખાધું, આમાંથી કોકરોચ નીકળ્યો દાલ ખીચડીમાંથી. તમે જોયો કે નહીં જોયો? હે, તમને બતાવ્યો ને? તમે જોયો કે નહીં જોયો? હે, જોયો ને? ખીચડીમાંથી જ નીકળ્યો ને? હવે એ ખાઈને આજે મને કઈ થયું તો એના માટે જવાબદાર કોણ? તમે. તો લાવો, બિલ આપો મને.